અઠવા પોલીસ સ્ટેશનની હદમાં ગોપીપુરા ચોકી જે વિસ્તાર આવેલા છે, આ વિસ્તારમાં સુનીસ એપાર્ટમેન્ટ કરીને એક પ્રાઇવેટ મિલકત છે. આ મિલકત બાબતે આજે જે વિડીયો વાયરલ થયેલા છે એ વિડીયો બાબતે ચોકીના પીએસઆઈ શ્રીએ ટૂંકમાં તપાસ હાથ ધરી છે અને પ્રાઇમરી જે તપાસ કરવામાં આવી છે, તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે આ જે ફ્લેટ છે એમાં 15 જેટલા મકાનો આવેલા છે, 15 ફ્લેટ આવેલા છે અને એ જૂના ફ્લેટ છે અને આજુબાજુ મુસ્લિમ સમાજની વસ્તી છે. આ જે ફ્લેટ છે જૂના ફ્લેટ છે અને ત્યાં લિફ્ટ ચાલતા નથી અને ચઢવા ઉતરવામાં મુશ્કેલી હોવાના કારણે ઘણા બધા લોકો જાતે વેચવા માટે કન્વિન્સ છે અને એ અનુસંધાને જે એ એરિયામાં અશાંત ધારા લાગે છે એ અનુસંધાને એની મંજૂરીની પ્રોસેસ કરી અને લોકોએ વેચવા માટે પ્રોસેસ ચાલુ કરી છે અને એ અનુસંધાને પોલીસે ભૂતકાળમાં તપાસ પણ કરેલી છે. હાલમાં જે હકીકત છે એ અનુસંધાને જે પ્રાઇમરી તપાસ આજે જે કરવામાં આવી છે, આમાં જે વિડીયોમાં એક બેન આવીને અહીંયા કોઈ મિલકત એટલે આ મકાન વેચવાનું છે આવું પૂછતા જણાય છે, એ બાબતે પોલીસે તપાસ કરી છે. બેનની હજી ઓળખ થઈ નથી, પરંતુ પ્રાઇમરી હકીકત એવી જણાય છે કે આ જે મકાનો વેચવાની હોવાના કારણે લોકો આવીને પૂછપરછ કરતા હોય છે. એક બાબત હું સ્પષ્ટતા કરવા માંગીશ કે પોલીસ તરફથી આ અશાંત ધારા અનુસંધાને કોઈપણ જગ્યાએ કોઈને દબાણ કરવામાં આવતું હોય અથવા તો હેરાનગતિ કરવામાં આવતી હોય એવી રજૂઆતો આ એરિયામાં પોલીસને મળેલી નથી અને આ જે બાબત છે એ બાબતમાં પણ રહીશોનો સંપર્ક કરતા એ લોકો કે સાહેબ અમે સામેથી આ અમારી મિલકત વેચવા માંગીએ છીએ એવી એમને માહિતી આપેલી છે. જે બેન આવેલા છે એ જે એક મકાન માલિક છે એમની સાથે એમની કંઈ વાતચીત થાય છે, શું વાતચીત થઈ છે અને શું બાબત છે એની તપાસ આ બેન મળે ત્યારે ડિટેલ કરી શકીએ. પણ પ્રાઇમરી હકીકત એવી જાણવા મળી છે કે કોઈ હેરાનગતિ હોય, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો હોય એવા કોઈ હકીકત આ એરિયામાં જણાઈ આવેલા નથી અને પોલીસ એ ધારાધોરણ મુજબ આસાન ધારા રિલેટેડ જે ઇન્ક્વાયરી કરવાની થાય એ ઇન્ક્વાયરી કરીને એના અભિપ્રાય આપતી હોય છે. અહીંયા જે રીતે વિડીયો વાયરલ થયેલો છે, વિડીયો વાયરલ જે થયેલો છે એમાં બીજી કોઈ ત્રાસ અંગેની અથવા તો બળજબરી અથવા તો કાયદોની વ્યવસ્થાને લગતા કોઈ પ્રશ્નો હોય એવી બાબત જણાઈ આવેલી નથી.